ચાંદલોડિયા નજીક વંદે ભારત ટ્રેનને ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો. વેરાવળ અમદાવાદ વચ્ચે શરૂ થયેલી વંદે ભારત એક્સપ્રેસને રવિવારે રાત્રિના સમયે અમદાવાદના ચાંદલોડિયા રેલવે સ્ટેશન નજીક ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો. ચાંદલોડિયા ખોડિયાર વચ્ચે રેલવે ટ્રેક પર 20 ફૂટ લોખંડની એંગલ મૂકી દેવાતા આવી ઘટના બની. ટ્રેનના એન્જિનમાં ફસાઈ જતા પાયલોટ તાત્કાલિક ટ્રેનને રોકી હતી, જેથી મોટી દુર્ઘટના ટળી. આ મામલે ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની અંદર રેલવે ફાટકની અડચણ કરવાની એક ફરિયાદ દાખલ થઈ છે. આ કામના ફરિયાદ છે ભાગવત બહેરાભાઈ છે, સિનિયર સેક્શન એન્જિનિયરિંગ અધિકારી છે. તેઓએ જે ચાંદલોડિયાથી ખોડિયારની વચ્ચે જે રેલવેના પાટા છે ત્યાં એક 20 ફૂટની એંગલ મૂકી અને વંદે ભારત ટ્રેનને અડચણ કરવાનો કોઈ અજાણ્યા ઇસમથી પ્રયત્ન કર્યો છે. તે મુજબની ફરિયાદ આપતા તે મુજબની ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ દાખલ કરી અને આગળની ફરિયાદ હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ચલાવી રહ્યા છીએ.
સાહેબ, તપાસ કઈ દિશામાં અને શું તપાસ?
તપાસ અમે જુદી જુદી એંગલથી તપાસ કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં 60થી વધુ માણસોના અમે જવાબ લઈ રહ્યા છીએ. આજુબાજુના જે મજૂરો લોકો જે કામ કરી રહ્યા છે તેમની પણ હિસ્ટ્રી અમે તપાસી રહ્યા છીએ અને જે એના પહેલાં જે ટ્રેન પસાર થઈ ગઈ હતી ત્યારે કોઈ અડચણ નહોતી. વંદે ભારત ટ્રેન આવતા પહેલાં એટલે ફિક્સ ટાઈમ અમે ફિક્સ કરી અને આગળની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ.
સાહેબ, ટ્રેનના પાયલોટ દ્વારા સતર્કતા કહી શકાય?
હા, એ ચોક્કસ છે કે એમની ખૂબ સતર્કતાના લીધે એમને આ એંગલ નજરમાં આવતા એંગલ ટ્રેનને 9 મિનિટ જેટલી રોકી રાખી, એ એંગલને હટાવી અને આગળ એ લોકો ટ્રેન લઈ ગયેલા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે ટ્રેનના પાયલોટે ખૂબ સતર્કતા દાખવી અને ખૂબ ઉમદાભર્યું કામ કરેલ છે.
ફરિયાદ સાહેબ શું નોંધવામાં આવી અને કોના વિરુદ્ધમાં નોંધવામાં આવી છે?
ફરિયાદ અજાણ્યા ઇસમો વિરુદ્ધ નોંધવામાં આવેલ છે અને ફરિયાદમાં મોટી 20 ફૂટની એંગલ બંને પાટાઓની વચ્ચે મૂકી અને એક કુદરતી હોનારત હાદસો થાય તે સારું આ પ્રકારનો કોઈ અજાણ્યા ઇસમે પ્રયત્ન કર્યો છે. અજાણ્યા ઇસમના વિરુદ્ધ અમે ફરિયાદ લીધેલી છે. ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની.